નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહેસાણાના વિજાપુરમાં 7 વર્ષની દીકરીને અજાણ્યા શખ્સોએ ઇન્જેક્શન આપ્યા હોવાની ઘટના સામે આવી છે. છેલ્લા 3 દિવસથી શખ્સો બાળકીને ઇન્જેક્શન આપી રહ્યા હતા. તો બીજા ધોરણમાં ભણતી દીકરીએ ઘરે જાણ કરતા ભાંડો ફૂટ્યો હતો કે દીકરીની શારીરિક તપાસ માટે વડનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો બીજા ધોરણમાં અભ્યાસ કરતી 7 વર્ષની દીકરીને અજાણ્યા શખ્સોએ ઇન્જેક્શન આપ્યાની ચોંકાવનારી ઘટના બની છે. દીકરીએ ઘરે જાણ કરતા તેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી આ અજાણ્યા શખ્સો દીકરીને ઇન્જેક્શન આપતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આ અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ ઉપરાંત દીકરીની શારીરિક તપાસ અને તેને વડનગર લઈ જવામાં આવી છે. વિજાપુરની સ્કૂલમાં અભ્યાસ કરતી આ માસૂમ દીકરીને ઇન્જેક્શન આપનાર કોણ હતા અને શા માટે આપે છે, આ અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ બનાવની વિગતો મુજબ મહેસાણાના અજાણ્યા છોકરીએ બાળકીને સ્કૂલની પાછળ લઈ જઈને ઇન્જેક્શન આપતી હોવાની વાલીઓના ટોળાએ શાળાએ પહોંચ્યા હતા. પોલીસે અજાણ્યા છોકરા વિરુદ્ધ પોસ્કો હેઠળ ગુનો દાખલ કર્યો હતો અને ગંભે હાથ મૂકી બાળકીની હાથની કોણી ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હોવાની વાત સામે આવી છે. બાળકીનું મેડિકલ ચેકઅપ કરાયું છે. બાળકીની હાલ સ્વસ્થ હોવાની વિગત છે. આ સમગ્ર ઘટનાની વાત બાળકીને માતા પિતાએ જણાવી હતી અને મામલો શાળા સુધી પહોંચે અને પોલીસે પહોંચ્યો હતો. તો કેસમાં પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.